પ્રેરણા બે હજાર ચોવીસની પ્રેસ કોન્ફરન્સ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટી ખાતે યોજાઈ. દિવ્યાંગો માટે એશિયાની સૌથી મોટી ઇવેન્ટ પ્રેરણા ઇમેન્સિપેશન, જે એમએસ યુનિવર્સિટીની Faculty of Technology and Engineering faculty ખાતે યોજાઈ. વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા અઢાર વર્ષથી યોજવામાં આવે છે આ ઇવેન્ટ. આ વર્ષે પ્રેરણા ઇવેન્ટ ઓગણીસમા વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહી છે. દિવ્યાંગજનોને પોતાની હોબી તથા કલાને પ્રસ્તુત કરવા પ્લેટફોર્મ પૂરું પાડવા ઇવેન્ટ પ્રેરણાને યુનેસ્કો તરફથી છ પેટ્રોનેજ પ્રાપ્ત થયેલ છે તથા લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં પણ પોતાનું અદ્ભુત સ્થાન ધરાવે છે. આ ઉપરાંત પ્રેરણાને વિશ્વવિખ્યાત નેતા નરેન્દ્રભાઈ મોદી તરફથી એપ્રિસિએશન લેટર પણ પ્રાપ્ત થયેલ છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તરફથી પણ પત્ર પ્રાપ્ત થયેલ છે. આ વર્ષે એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરના રોજ "The Diary of Investigation from Close to Youth" theme સાથે પ્રેરણા ઇવેન્ટ કલા ભવન ખાતે યોજાઈ રહી છે. પ્રેરણા ઇવેન્ટ અલ્ફાઝ, આગાઝ, ડી એ ઇવેન્ટ, ડી એ સ્પોર્ટ્સ વગેરે જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે. અહીં અલ્ફાઝ એ મંચસ્થ મહાનુભાવો એવા દિગ્ગજ દિવ્યાંગો દ્વારા થતા મોટિવેશનલ ટોક શો છે, જેમાં મુરલીકાંત પેટકર, સૌરભ ગઢવી તથા સમીર કક્કડને આમંત્રિત કરવામાં આવેલ છે. બાવીસ સપ્ટેમ્બરના રોજ કલાભવન ખાતે યોજવામાં આવેલ છે. બે હજાર ચોવીસમાં રિલીઝ થયેલ તથા સૌથી પ્રભાવિત થયેલી ચંદુ ચેમ્પિયન ફિલ્મ, જેની બાયોગ્રાફી પર બનાવવામાં આવી છે, તેવા મુરલીકાંત પેટકર ભારતના પેરા એથ્લીટ અને ભારતના પ્રથમ પેરા એથ્લીટ સ્વર્ણ ચંદ્રક ઘાતક છે. આઘાઝ એ ડોનેશન ડ્રાઈવ છે. ડી એ ઇવેન્ટમાં મોટી સંખ્યામાં દિવ્યાંગજનો હાજર હોય છે તથા તેઓ ચાળીસથી વધુ પ્રતિયોગિતામાં ભાગ લે છે. ડીએ સ્પોર્ટ્સમાં પેરાલિમ્પિક રમતોનું પ્રદર્શન રમતવીરો દ્વારા કરવામાં આવે છે, જેમાં પેરા ટાઇકોન્ડો રમત રમવા છત્તીસગઢથી ટીમ આવશે. પેરાસ્ટિક વોલીબોલ રમત રમવા સુરતથી ટીમ આવશે, જે એકવીસ સપ્ટેમ્બરના રોજ કલાભવન ખાતે યોજવામાં આવેલ છે. ડીએ ઇવેન્ટ એકવીસ અને બાવીસ સપ્ટેમ્બર એમ બે દિવસ યોજાશે, જેમાં ચાળીસથી વધુ ઇવેન્ટ રાખવામાં આવેલ છે, જેમાં મોટી સંખ્યામાં દિવ્યાંગજનો હાજર રહે છે. અનાથ બાળકો માટે પણ ક્રિકેટ, કબડ્ડી, શૂટિંગ, ચિત્ર સ્પર્ધા વગેરે જેવી રમતોનું આયોજન કરવામાં આવેલ છે. આમ ચાળીસથી વધુ રમતોને તંત્રબદ્ધ ગોઠવવામાં આવેલ છે. વિજેતાઓને પ્રેરણારૂપી ટીમ દ્વારા ઇનામ આપીને સન્માનિત પણ કરવામાં આવશે.
કોન્ફિડન્ટ થઈ શકે અને આપણે પણ તેના પરથી ઇન્સ્પિરેશન લઈ શકીએ. અ, પ્રેરણાની શરૂઆત બેઝિકલી ટુ થાઉઝન્ડ સિક્સમાં એમ હું પ્રેરણા ટીમનો હેડ ઓર્ગેનાઇઝર છું. અ, દિવ્યાંગજનો માટે યોજાતી એશિયાની સૌથી મોટી ઇવેન્ટ પ્રેરણા ધ ઇમેન્સિપેશન અને શ્રી સમીર કક્કડને ઇન્વાઇટ કરેલા છે. અ, એ લોકો અહીં આવી અને પો- પોતાના મોટિવેશનથી બીજા લોકોને.
અ, પ્રેરણા એ એશિયાની લાર્જેસ્ટ ડિફરન્ટલી એબલ ફેસ્ટ છે, અ, જે પાછળના અઢાર વર્ષથી કન્ટિન્યુઅસલી થઈ રહી છે અને આ પ્રેરણાનું નાઇન્ટીન્થ વેન્ચર છે. અ, જ્યારે પ્રેરણા એ ટ્વેન્ટી ફર્સ્ટ અને ટ્વેન્ટી સેકન્ડ સપ્ટેમ્બરના રોજ M S University Faculty of Technology and Engineering ખાતે અ, યોજાવા જઈ રહી છે, અ, જેનો મુખ્ય હેતુ એ દિવ્યાંગ લોકોને એક સ્ટેજ પ્રોવાઈડ કરવાનું છે, અ, જેમ જેથી એ લોકો ઇન્સ્પાયર થઈ શકે અને એ લોકોનું સેલ્ફ કોન્ફિડન્સ બૂસ્ટ થાય.
કયા કયા પ્રકારની રમતો
ઓન ડે અમારે ડીએ ઇવેન્ટ્સ અને ડીએ સ્પોર્ટ્સનું આયોજન કરવામાં આવે છે. અ, એ ઉપરાંત અમારા અ, જે અલગ અલગ સેગમેન્ટ્સ હોય છે, અલ્ફાઝ, આગાઝ, અ, એમનું પણ આયોજન કરવામાં આવે છે અને જે અમારો ઓન ડેનો ડીએનો ફૂટફોલ હોય છે એ પંદરસો જેટલો હોય છે.
ખાસ કરીને ઉપસ્થિત કોણ રહે?
અ, અ, જેમાં અમે મુખ્ય અ, અતિથિમાં આ વખતે અલ્ફાઝમાં અ, શ્રી મુરલીકાંત પેટકર સર, અ, સમીર કક્કડ સર અને અ, જે સૌરભદાન ગઢવી સર છે, એ લોકોને આમંત્રિત કર્યા છીએ. તો એ લોકો આવી અને અ, પોતાના મોટિવેશનથી બીજા લોકોને પ્રભાવિત કરશે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.